કૃષ્ણને મારા Jay Shri gopal. આજે આપણે નાની વાતમાં એક પ્રસંગ જોઈએ કે એક દિવસ ગોપેન્દ્રલાલ સ્નાન કરીને ઊભા હતા અને પોતાના વાળ સંવારી લઈ રહ્યા હતા. હવે ઘણા બધા વૈષ્ણવો ત્યાં ઠાકોરજીનું દર્શન કરવા આવ્યા, લાલ બાવાનું, ગોપેન્દ્રલાલનું. પંખ કોઈ પંખો ઢોળે છે, કોઈ ઠાકોરજીના દર્શન કરે છે. એ દરમિયાન ગોકુળચંદ્રમાજીની શૃંગારની આરતી થઈ. ગોકુળચંદ્રમાજી અત્યારે જે કામવનમાં બિરાજે છે, પાંચમા ઘરના માથે બિરાજતા સેવ્ય સ્વરૂપ, એ ગોકુળચંદ્રમાજીની આરતી થઈ. એટલે જે બધા આજુબાજુ વૈષ્ણવ હતા, પંખો ઢો પંખો કરતા હતા અને બધા દર્શન કરતા કરતા પંખો મૂકી અને દોડ્યા ગોકુળચંદ્રમાજીની આરતીના દર્શન કરવા. એમાં કાનદાસ ઠાકોરજીની બાજુમાં જ ઊભા રહ્યા, એ ન ગયા, એ ઠાકોરજીના સ્વરૂપને દર્શન કરતા રહ્યા. ગોપાલા ગોપેન્દ્રલાલે જોયું કે બધા વૈષ્ણવ ગયા પણ આ ન ગયો, કાનદાસ તો ગયો નહીં, અહીંયા જ રહ્યો. એટલે કાનદાસને પૂછ્યું કે તું કેમ દર્શન ન કરવા ગયો? વૈષ્ણવો કેટલા બધા દૂરથી ગોકુળચંદ્રમાજીને દર્શન કરવા આવે છે, તું કેમ રોકાઈ ગયો? દર્શન કરી આવ, આરતીના દર્શન થાય છે તો. એટલે કાનદાસે કીધું કે કૃપાનાથ, મને તમારી જ આસક્તિ છે, હૃદયમાં વિશ્વાસ છે, એ બીજાને શું કરવા ચાહે, તમારા પ્રત્યે હું ચાહું છું તમને. તો રોકડું મૂકીને ઉધાર કોણની પાસે કોણ લેવા જાય? રોકડું જ લેવાય ને, ઉધાર લેવાવાળી વસ્તુ જ ન કરાય. ત્યારે ગોપેન્દ્રલાલજી કાંઈ ન બોલ્યા. પછી થોડો ટાઈમ થયો અને શરદ પૂનમ આવી. હવે શરદ પૂનમમાં એ જમાનામાં વૃંદાવનમાં રાસલીલા થતી હતી, એટલે એ જોવા ગામે ગામથી લોકો આવતા હતા વૃંદાવનમાં શરદ પૂર્ણિમાને દિવસે રાસલીલાનું નાટક જોવા, જે આખું વ્રજ ખડું કરે અને બધા નાના નાના છોકરાઓ રાસલીલા અને બધા એવી લીલા કરે. એટલે કાનદાસને બોલાવા મોહન નામના એક વૈષ્ણવ બોલાવા આવ્યા કે આવું છે, આજે અમે વૃંદાવન જઈએ છીએ રાસલીલા જોવા માટે. એટલે કીધું કે ભાઈ હું ઠાકોરજીને આજ્ઞા લઈને આવું gopallal ની. તો કે એમાં હું આજ્ઞા લેવાની, આપણે સવાર સુધીમાં તો ક્યાં રાત ક્યાં રોકાવું છે, આપણે આવી જશું રાત્રે પાછા, સવારે તું તારી ટેલમાં પહોંચી જજે, અત્યારે તો અનવસર છે. તો કે ના, હું પૂછ્યા વગર નહીં આવું. એટલે કે ઠીક છે, જઈ આવ. એટલે gopallal પાસે આજ્ઞા લેવા ગયા. એટલે gopallal એ કીધું કે હા જઈ આવ, પણ ધ્યાન રાખજે, ત્યાં રજપૂતો આવે છે, નીચ તરકડા હોય છે, એનાથી દૂર રહેજે, દુષ્ટ લોકો છે, ત્યાં બાધમબાધી થાય, લડાઈ થાય, એટલે બધા વૈષ્ણવની વચ્ચે રહેજે, બીજી કોઈ હરકત કરતો નહીં, ચૂપચાપ અટારીએ ઊભા ઊભા દર્શન કર, રાસલીલા જોજે, નહીં તો બાકી અચાનક ઉપાધિ થઈ જશે.
એટલે કાનદાસે કીધું હા ભલે. હવે રાસલીલા જોઈ કાનદાસ કાનદાસે, અને રાસલીલામાં તો શું ત્યાં આગળનું વર્ણન છે કે રાધાજી ને કૃષ્ણજી કૃષ્ણ અને બધા રાસ રમે છે અને ગોળ કુંડાળામાં બધા વૈષ્ણવો ફરતા ફરતા બધા આજુબાજુ આ ગામવાળા બધા બેસી ગયા છે. ઝાંઝ મૃદંગ કરતાલ બધું હાથમાં લઈને બહુ વગાડે છે અને બધા ગાય છે અને વ્રજવાસી વાળા બાળકો અને બધા રાસ જોવા ઊભા છે. કોઈ અટારીએ બેઠું છે અને કોઈ ગ્રુપમાં ઊભા ઊભા જોવે છે એને એમ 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 સવાર થઈ ગઈ. પછી સવાર પડી એટલે બધા પોતપોતાના ઘરે જતા રહ્યા અને કાનદાસ ઠાકોરજી પાસે સવારે આવ્યા અને ગોપેન્દ્રજી પાસે બધા વૈષ્ણવ જે અહીંયાથી ગયા હતા એ બધા ગોપેન્દ્રજી પાસે વર્ણન કરવા માંડ્યા સવારે કે રાસલીલામાં આવું બધું હતું, આ આવી શોભા હતી ને આવી શોભા હતી ને આવી શોભા હતી. એટલે કાનદાસ કાંઈ બોલતા નહોતા, કાનદાસ બધાની સાથે બધાની વાત સાંભળતા હતા. એટલે ગોપેન્દ્રલાલે કાનદાસને કીધું, ઉધાર કાને શું ગયું ગણ્યું, ગુસાઈના ઠાકોર શું રોકડ દીઠું જઈ વૃંદાવન ચિત ચોર. એટલે પેલા કીધું ને કે ગોકુલ ચંદ્રમાજીની આરતી કરવા કોણ જાય, રોકડું મુદી મૂકીને ઉધાર લેવા કોણ જાય. એટલે ગોપેન્દ્રલાલે બધાની વચ્ચે કાનદાસને પૂછ્યું કે તું આ વખતે રોકડું મૂકીને ઉધાર લેવા ગયો તો કે શું, એમ મસ્તી કરીને સવાલ પૂછ્યો. એટલે કાનદાસ શરમાઈ ગયા અને કીધું કે ઠાકોરજી, હું દર્શન કરવા નહોતો ગયો, હું રાસલીલા જોવા ગયો હતો. એટલે કે એ નાટક જોવા ગયો હતો, દર્શનનો ભાવ નહોતો. જે તો આંધળો છે, જગતમાં કંઈ જાણતો નથી, એ તો ભૂલી જાય, માયા તમારી માયાને જાણતો નથી. એટલે કાનદાસનો ખુલાસો સાંભળીને ગોપેન્દ્રલાલજી કાંઈ બોલ્યા નહીં. પણ બધા વૈષ્ણવની સામે ગોપેન્દ્રલાલજીએ વાત કરી હતી ને એટલે વૈષ્ણવો બધા કાનદાસને સંભળાવવા માંડ્યા અને એની ઠેકડી ઉડાડવા માંડ્યા. હવે કાનદાસને એમ થયું, ગિલ્ટી ફીલ થયું, આપણે અત્યારે કહીએ તો એને અપરાધ ભાવ ફીલ થયો કે આ શું મેં શું કરી નાખ્યું એમ. મેં આવડા મોટા ગોકુલચંદ્રમાજી જે સાક્ષાત ઠાકોરજીની માથે બિરાજે છે એ સ્વરૂપના દર્શન મૂકીને સાક્ષાત ગોપેન્દ્રલાલજીને પાસે ઊભો રહ્યો અને હું નાટક જોવા વયો ગયો, એ પણ ગોપેન્દ્રલાલને મૂકીને, એવું એને ફીલ થવા માંડ્યું, અપરાધ ભાવ ફીલ થવા માંડ્યો. ત્યારે એ વખતે બધા બધા પોતપોતાનું વર્ણન કરીને ગોપેન્દ્રલાલજી જમના કિનારે નાવા જતા રહ્યા અને આ ભાઈ વિમાસણમાં પડી ગયા, વિચારવા માંડ્યા. એટલે ગોપેન્દ્રલાલજીને પાછળ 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 ગયા. જ્યાં ગોપેન્દ્રલાલજી જમના કિનારે ગયા હતા ત્યાં પૂછ્યું કે હું વૃંદાવન ગયો તો મારો કંઈ દોષ થયો?
એટલે ગોપેન્દ્રલાલજીએ કીધું કે ના ના, તે તો ઠાકોરજીનું રમણ સ્થળ છે, એને કંઈ જોવામાં દોષ નથી. મૂર્ખ લોકો ભલે તેમ ગમે તેમ બકવાદ કરે, તું કાંઈ મનમાં છોછ લાવીશ નહીં. એમાં જે લખ્યું છે એ છે કે રમણ સ્થળ છે એ પ્રભુનું, નથી જોવામાં દોષ, ભલે કરે બકવાદ મૂરખ એ, તું નવ કરજે શોષ. અહીંયા આગળ આટલું જ બોલીને આજે મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. એટલે આપણે દર્શન કરવાના ભાવથી એ નહોતા ગયા, એ ત્યાં આગળ લીલા જોવા ગયા હતા, જે નાટકની લીલા હતી એ જોવા ગયા હતા. એ એમણે ચોખવટ પણ પાડી છે. પણ ત્યાં વૃંદાવન જવા માટે ગોપેન્દ્રલાલજીએ ફરીવાર ચોખવટ પાડી કે એ તો ઠાકોરજીનું રમણીય સ્થળ, રમણ સ્થળ છે, જે ત્યાં ઠાકોરજી રમણ કરે છે, ત્યાં જવાનો કંઈ અન્યાશ્રય થાય નહીં. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.